બાબા સાહેબ આંબેડકરે લિખિત બુદ્ધા એન્ડ his Dhamma, બુદ્ધ અને તેનો ધમ્મ મહાન ગ્રંથ, જેમનો પહેલો ખંડ છે સિદ્ધાર્થ ગૌતમ કેવી રીતે બોધિસત્વમાંથી બુદ્ધ બન્યા, જન્મથી પ્રવ્રજ્યા સુધીની વાત છે. એમાં તેમનું કુળ જોવા જઈએ તો ભૂતકાળમાં જોતા આપણને જણાય છે કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી શતાબ્દીના ઉત્તર ભારત કોઈ સર્વપ્રભુતા સંપન્ન રાજ્ય ન હતું. દેશના અનેક નાના મોટા રાજ્યોમાં વહેંચાયેલો હતો. આમાંથી કેટલાક રાજ્યોમાં દરેક પર જ્યાં એકલા રાજાઓનો અધિકાર હતો, તો ક્યાંક કેટલાક પર એકલા રાજાનો અધિકાર ન હતો. જે રાજ્ય રાજાઓના અધિકાર હેઠળ હતા તેમની કુલ સંખ્યા 16 હતી. તેમના નામ હતા અંગ, મગધ, કાશી, કોસલ, વજ્જી, મલ્લ, ચેદી, વત્સ, કુરુ, પાંચાલ, મત્સ્ય, સુરસેન, અસ્મક, અવંતી, ગાંધાર અને કંબોજ. જે રાજ્યોમાં કોઈ એક રાજાનું આધિપત્ય ન હતું તે હતા કપિલવસ્તુના શાક્ય, પાવા તથા કુશીનારીના મલ્લ, વૈશાલીના લિચ્છવી, મિથિલાના વિદેહ, રામગામના કોડીય, અલ્લકપના બુલી, કેશપુતના કાલામ, રેસપુતના કેલિંગ, પિપ્પલવનના મૌર્ય અને ભગ જેની રાજધાની સિંસુમારગીરી હતી. જે રાજ્યો પર કોઈ એક રાજાનો અધિકાર હતો તે જનપદ કહેવાતા હતા અને જે રાજ્યો પર કોઈ એક રાજાનો અધિકાર ન હતો તે સંઘ અથવા ગણ કહેવાતો હતો. કપિલવસ્તુના શાક્યોની રાજ્ય વ્યવસ્થા વિશે વધારે માહિતી પ્રાપ્ત નથી કે ત્યાં ગણતંત્ર હતું અથવા કોઈક લોકોનું કુલતંત્ર હતું. આમ તો એટલી જાણકારી તો સ્પષ્ટ રૂપે છે જ કે શાક્યોના ગણતંત્રમાં કેટલાક શાસક પરિવાર હતા અને તે એક પછી એક ક્રમશઃ શાસન કરતા હતા. શાસક પરિવારના જે મુખિયા હોય તે રાજા કહેવાતા હતા. સિદ્ધાર્થ ગૌતમના જન્મ સમયે રાજા બનવાનો વારો શુદ્ધોધનનો હતો. શાક્ય રાજ્ય ભારતના ઉત્તર પૂર્વના ખૂણામાં હતું. તે એક સ્વતંત્ર રાજ્ય હતું, પરંતુ આગળ જતા કોસલ નરેશ તેના પર અધિકાર જમાવવા સફળ થઈ ગયા. તેનું પરિણામ એ આવ્યું કે કોસલ નરેશની પરવાનગી વગર શાક્ય રાજ્ય માટે પોતાના કેટલાક રાજકીય અધિકારોનો ઉપયોગ અસંભવ બન્યો. તે સમયના રાજ્યોમાં કોસલ એક શક્તિશાળી રાજ્ય હતું. મગધ રાજ્ય પણ તેવું જ હતું. કોસલ નરેશ પસેંદી પ્રસેનજીત અને મગધ નરેશ બિંબિસાર બંને સિદ્ધાર્થ ગૌતમના સમકાલીન હતા. ગૌતમ બુદ્ધના પૂર્વજો વિશે કે શાક્યોની રાજધાનીનું નામ કપિલવસ્તુ, પાલી ભાષીમાં કપિલવત્થુ હતું. શક્ય છે કે આ નામ મહાન બુદ્ધિવાદી મુનિ કપિલના નામ પરથી પડ્યું હોય.
કપિલવસ્તુમાં જયસેન નામના એક શાક્ય રહેતો હતો. સિંહનું તેમનો પુત્ર હતો. સિંહનો વિવાહ કચ્છના સાથે થયો હતો. તેમના 5 પુત્ર હતા: શુદ્ધોધન, ધોતોધન, સક્કોદન, સુક્કોદન તથા અમિતોદન. 5 પુત્રો સિવાય સિંહનુના 2 પુત્રીઓ હતા, અમિતા અને પમિતા. પરિવારનું ગોત્ર આદિત્ય હતું. શુદ્ધોધનના વિવાહ મહામાયા સાથે થયા હતા, જેમના પિતાનું નામ અંજન અને માનું નામ સુલક્ષણા હતું. અંજના કોલીય હતા અને દેવદહ નામના ગામમાં રહેતા હતા. શુદ્ધોધન એક મહાન યોદ્ધા હતા. જ્યારે શુદ્ધોધને પોતાના સૈન્ય પરાક્રમનો પરિચય આપ્યો તો તેમને એક બીજા વિવાહ કરવાની પરવાનગી પણ મળી ગઈ. તેમણે મહાપ્રજાપતિને પસંદ કર્યા. મહાપ્રજાપતિ મહામાયાની જ મોટી બહેન હતા. શુદ્ધોધન એક ધનવાન વ્યક્તિ હતા. તેમની પાસે ખૂબ મોટા મોટા ખેતરો અને ઘણા બધા નોકર ચાકર હતા. કહેવાય છે કે તેમના ખેતરો ખેડવા માટે તેમને 1000 હળ ચલાવવા પડતા હતા. તેમનું જીવન ખૂબ જ ઐશ્વર્યપૂર્ણ હતું અને તેમને કેટલાક મહેલ પણ હતા. સિદ્ધાર્થ ગૌતમનો જન્મ. સિદ્ધાર્થ ગૌતમનો શુદ્ધોધનના ઘરે જન્મ્યા હતા. તેમના જન્મની કથા આ પ્રકારે છે. શાક્યોની એવી પ્રથા હતી કે દરેક વર્ષે અષાઢ મહિનામાં એક મધ્ય ગ્રીષ્મની મહોત્સવનું ઉજવાતો હતો. આ ઉત્સવ સંપૂર્ણ રાજ્યમાં ઉજવાતો હતો, જેમાં શાસક પરિવારના સભ્યો પણ સામેલ થયા હતા. સામાન્ય રીતે આ મહોત્સવ 7 દિવસ સુધી ઉજવાતો હતો. એકવાર મહામાયાએ આ ઉત્સવ ખૂબ જ આનંદ ઉલ્લાસ ભવ્ય રીતે તથા ફૂલો તેમજ સુગંધીઓ સાથે ઉજવવાનો નિર્ણય કર્યો, પરંતુ તેમાં નશીલા પીણા પદાર્થો પર સંપૂર્ણપણે પ્રતિબંધ રાખવામાં આવેલ હતો. સાતમા દિવસે તે પ્રાતઃકાળ જલ્દી ઉઠી સુગંધિત જળથી સ્નાન કર્યું, 4 લાખ કારસાપણોનું દાન આપ્યું, સર્વ કિંમતી ઘરેણાઓ પહેરી સ્વયંને સુશોભિત કર્યા, મનપસંદ ભોજન કર્યું, સંકલ્પ કર્યો અને ત્યારબાદ તે ભવ્યતાની સાથે શણગારેલા રાજ શયનખંડમાં સુવા માટે ચાલી ગઈ. એ જ રાતે શુદ્ધોધન અને મહામાયાનો સંપર્ક થયો. મહામાયાનું ગર્ભધારણ થયું. મહામાયાએ 10 ચંદ્ર મહિના સુધી ગર્ભ ધારણ કર્યો. પ્રસવ સમય નજીક આવ્યો ત્યારે તેમણે પોતાના પિયર જઈ શિશુને જન્મ આપવાની ઈચ્છા વ્યક્ત કરી. પોતાના પતિએ કહ્યું કે હું મારા પિતાના ઘરે દેવદહ જવા માંગુ છું. શુદ્ધોધને જવાબ આપ્યો, તમે જાણો છો કે તમારી ઈચ્છા પૂરી કરવામાં આવશે. કહારો દ્વારા ખભા પર ઉઠાવેલી સુવર્ણ પાલખીઓમાં બેસાડીને શુદ્ધોધને પોતાના અનેક દાસ દાસીઓ સાથે મહામાયાને તેમની પિતાના ઘરે મોકલ્યું. દેવદહના માર્ગમાં જે બુદ્ધ ભગવાનના મમ્મી છે, બુદ્ધ ભગવાન એમના પેટમાં છે, ત્યારે બુદ્ધ ભગવાનના મમ્મી એમના પિતાને કહે છે કે મારે પ્રસવ પીડા ઉપડી છે, મને પેટમાં દુખાવો થાય છે, તો મારા બાળકનો જન્મ હું મારા મમ્મી પપ્પાના ઘરે આપવા માટે ઈચ્છું છું. ત્યારે તેમને તેમના બુદ્ધના પપ્પા જે સિદ્ધાર્થના પિતા તેમને પરવાનગી આપે છે અને કહે છે કે આ વાંધો નહીં, તમે જાઓ. ત્યારે જાય છે, તેમના જે નોકર ચાકર હોય છે પાલખીમાં ઉપાડી અને તેમને લઈ જાય છે. દેવદરના માર્ગમાં મહામાયાએ શાલ વૃક્ષો તથા અન્ય પુષ્પિત તથા અપુષ્પિત વૃક્ષોના એક ઉદ્યાનવનમાંથી પસાર થવાનું હતું. તે લુંબિની વન કહેવાતું. લુંબિની વનમાંથી તેમને પસાર થવાનું થયું. પસાર થતાની સાથે જ જે સમયે પાલખી પસાર થતી તે સમયે આખું લુંબિની વન શ્રેષ્ઠ ચિત્રલતા ઉપવન અથવા કોઈ પ્રતાપી રાજા સાથે સુસજ્જિત ભોજ મંડપ જેવું લાગી રહ્યું હતું. જડતી શાખાઓના છેડા સુધી ઝાડ પર ફૂલોથી લથબથ હતા અને વિચિત્ર અવાજ કરી રહેલ સુંદર રંગોળીવાળી અણગણિત મધમાખીઓ અને અનેક પ્રકારના પંખીઓના સમૂહ મધુર કલરવ કરી રહ્યા હતા. આ મનોરમ્ય દ્રશ્ય જોઈ મહામાયાની ઈચ્છા થઈ કે થોડોક સમય અહીંયા રહે અને આનંદ કરે. જેવા જંગલની અંદર જાય છે તો જંગલની અંદર એટલું સુંદર મજાનું દ્રશ્ય જોઈ છે, કોઈ અવાજ જોઈ છે, મધમાખીઓ જોઈ છે, પશુ પક્ષીઓનો કલરવ સાંભળી અને મહામાયાને આ જંગલની અંદર, આ વનની અંદર રોકાવા માટે, થોડીક વાર માટે આનંદ કરવા માટે પાલખીને રોકવાનું કહે છે અને ત્યાં થોભી જાય છે. પાલખી ઉપાડનાઓને આજ્ઞા કરી કે તેને તેમની પાલખીને શાલ ઉદ્યાનમાં લઈ જાય અને રાહ જોવે. મહામાયા પાલખીમાંથી ઉતરી અને ચાલીને એક સુંદર શાલ વૃક્ષ નીચે ગયા. ધીમે ધીમે વહેતો સુખદ પવન ઝાડની ડાળીઓને સ્પર્શ કરતો હતો, જેથી ઉપર નીચે થતી ડાળી મહામાયાને મનમાં થયું કે તેમાંથી એક ડાળીને હું પકડી લઉં. ધીમે ધીમે આ વૃક્ષ પવન લાગે અને વૃક્ષની ડાળીઓ નીચે આવે, ઉપર જાય, તો મહામાયાને એવું થાય છે કે આ એક આદી ડાળી હું પકડી લઉં. સંજોગાવશ એક ડાળી એટલી નીચે નમી ગઈ કે તેઓ પકડી લીધી. મહામાયાએ એક ડાળીને પકડી લીધી. મહામાયાના પંજામાં બળે ખંભો દઈ અને આ રીતે પંજાના બળે મહામાયા ઊભા થઈ છે. તરત જ ડાળી હલી અને તેની સાથે તેઓ મહામાયા પણ ઉપરની તરફ ઉઠ્યા અને તે ઝટકાની મહામાયાને પ્રસવ પીડા વધી ગઈ અને શાલ વૃક્ષની ડાળી પકડીને ઊભા જ મહામાયાને એક પુત્રનો જન્મ થયો. મહામાયા જે સિદ્ધાર્થના મમ્મી છે, ગૌતમ બુદ્ધના જે મમ્મી છે, સિદ્ધાર્થના મમ્મી મહામાયા ડાળી પકડી ઊભા થાય છે, ખંભો દઈને આમ હાથ દઈને ઊભા થવાનો પ્રયત્ન કરે છે. જેવા ઊભા થાય છે એવો વધારે પવન આવે છે. પવન વધવાની સાથેની સાથે જ મહામાયાને જે ઝટકો લાગે છે એમાં પ્રસવ પીડા એટલે કે એમાં પેટનો દુખાવો વધી જાય છે અને ત્યારે સિદ્ધાર્થનો જન્મ થાય છે. ઈસવીસન પૂર્વે 563 વૈશાખી પૂર્ણિમાના દિવસે બાળકને જન્મ ગ્રહણ કર્યો. એક પ્રશ્ન એવો બને કે 563 છે તો ઈસવીસન પૂર્વે 563 પછી 64 નથી આવતું, 63 પછી 62 આવશે, 61 60 આવશે. તો આપણને ઘણીવાર એવો પણ પ્રશ્ન બનતો હોય કે 563 પછી 64 કેમ નથી થતું? અત્યારે કેવું ચાલે કે 2023 હોય તો 23 પછી 24 થાય, 24 પછી 25 થાય. પણ જ્યારે ઈસવીસન પૂર્વે એટલે કે ઈસુના સમયના પહેલાની જે વાત છે તે ઉલટી ગણતરી કરવામાં આવતી. ઈસવીસન પૂર્વે એટલે 2001 છે, 2, 3, 4 એ ઉપરના ક્રમમાં. તો જે સમય ઈસવીસન પૂર્વેનો હતો, ઈસુના સમયના પહેલાનો, એમાં ઈસવીસન પૂર્વે કહેવામાં આવે. અને 563 છે તો ત્યાં પછી 64 ન થાય, ત્યાર પછી એનું વર્ષ બદલે એટલે 63 પછી 62 થાય છે. એટલે ઈસવીસન પૂર્વે 563 વૈશિકા પૂર્ણિમાના દિવસ, પરંતુ તેમને કોઈ સંતાન થયું ન હતું. અને જ્યારે તેમને પુત્ર લાભ થયો તો શુદ્ધોધન તેમના પરિવાર તથા શાક્યો દ્વારા પણ ખૂબ હર્ષ, ધૂમધામ તથા સમારોહપૂર્વક પુત્રનો જન્મોત્સવ મનાવવામાં આવ્યો. શુદ્ધોધન તેમના પિતાનું નામ અને મહામાયા તેમના માતાનું નામ. ઘણા સમયથી કોઈ સંતાન પ્રાપ્તિ નહોતી અને પુત્રનો જન્મ થયો. બાળક જન્મ સમયે કપિલવસ્તુ પર શાસન કરવાનો વારો શુદ્ધોધનનો હતો. તેઓ રાજાની ઉપાધિથી ગૌરવાન્વિત થઈ રહ્યા હતા. સ્વાભાવિક રીતે બાળક પર રાજકુમાર જ કહેવાયો. અસિતનું આગમન. જે સમયે બાળકનો જન્મ થયો તે સમયે હિમાલયમાં અસિત નામના એક મોટા મુનિ રહેતા હતા. અસિતનું આગમન, અસિત નામના મુનિ તેમના સમયમાં થઈ ગયા. એમનું આગમનને અહીંથી જે વાત કરવામાં આવી છે કે અસિત મુનિએ આખા જમ્બુદ્વીપ પર પોતાની દ્રષ્ટિ નાખતા જોયું કે શુદ્ધોધનના ઘરમાં એક શ્રેષ્ઠ બાળકનો જન્મ ગ્રહણ કર્યો હતો અને તે પોતાના તેજથી પ્રકાશમાન થઈ રહ્યો હતો. તેના જન્મ પર બધા આનંદિત થઈ રહ્યા હતા. એટલા માટે તે મહાન મુનિ અસિતે પોતાના ભાણિયા નરદત્ત સાથે ઊભા થયા અને ચાલીને રાજા શુદ્ધોધનના ઘરે આવ્યા અને તેમના મહેલના દ્વારે આવીને ઊભા થઈ ગયા. અસિત નામનો જે ઋષિ હતો, અસિત નામના ઋષિને જે મનમાં જે વિચાર આવ્યો કે શુદ્ધોધન રાજાનીને એક બાળકનો જન્મ થયો છે, એ બાળક કોઈ નાનું એવું નહીં, કોઈ જેમનું બહુ વિશાળતમ જેમનું નામ છે, વિશાળતમ જેમનું નામ બનશે, તેવો કોઈ વિશાળ બાળકનો જે બુદ્ધિમય, જે સારી બુદ્ધિ છે તેવા બાળકનો જન્મ થયો છે તેવું તેને આભાસ થઈ છે ને આવે છે. એટલા માટે તે મહાન મુનિ અસિતે પોતાના ભાણિયા નરદત્ત સાથે અહીંયા આવવાનો વિચાર કર્યો. હવે અસિત મુનિએ જોયું કે શુદ્ધોધનના દ્વાર પર લાખો માણસો એકઠા થયા છે. તેઓ દ્વારપાલ પાસે ગયા અને કહ્યું કે પુરુષ, જાઓ અને રાજાને સૂચના આપો કે દ્વાર પર એક મુનિ ઊભા છે. ત્યારે દ્વારપાલ રાજા પાસે ગયો અને હાથ જોડીને કહ્યું, રાજન, દ્વાર પર મોટી વયના એક વૃદ્ધ મુનિ ઊભા છે અને તમને મળવા માટે ઉત્સુક છે. રાજાએ અસિત મુનિને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરી અને દ્વારપાલને કહ્યું, મુનિને અંદર આવવા દો. મહેલની બહાર આવીને દ્વારપાલે અસિતને કહ્યું, કૃપા કરી અંદર આવો. અસિત મુનિ જ્યારે રાજા પાસે આવ્યા અને તેમના સામે ઊભા રહ્યા, તેઓ બોલ્યા, રાજન તમારી જય હો, રાજન તમારી જય હો.
અસિત મુનિને સુખપૂર્વક બિરાજવામાં આવ્યા અને એને પૂછવામાં આવ્યું, તમે અનંતકાળ સુધી જીવિત રહો અને તમે રાજ્ય પર ધર્માનુસાર શાસન કરો. જે અસિત મુનિ છે એ તેમને કહે છે. ત્યારે શુદ્ધોધને આદરપૂર્વક અસિત મુનિને નમન કર્યું અને તેમને બેસવા માટે આસન આપ્યું. જ્યારે તેમને જોયું કે અસિત મુનિ સુખપૂર્વક બિરાજમાન થઈ ગયા છે, ત્યારે શુદ્ધોધને પૂછ્યું, સિદ્ધાર્થના પિતાએ, આ રાજન સિદ્ધાર્થના પિતા છે શુદ્ધોધન, તેમણે આ અસિત મુનિ જે આવ્યા છે તેમને પ્રશ્ન પૂછે છે કે મુનિવર, મને યાદ નથી કે આ પહેલા પણ મને આપણા દર્શન થયા હોય, તમારા અહીંયા આવવાનો હેતુ શું છે, કારણ શું છે? ત્યારે અસિત મુનિએ રાજા શુદ્ધોધનને કહ્યું, રાજન, તમને પુત્ર લાભ થયો છે, હું તેને જોવાથી ઈચ્છાથી અહીંયા આવ્યો છું. શુદ્ધોધન બોલ્યા, મુનિવર, બાળક અત્યારે સૂતો છે, શું તમે થોડી વાર રાહ જોશો? મુનિ બોલ્યા, રાજન, આ પ્રકારના પ્રાણી વધારે પણ સૂતા નથી રહેતા, તે સ્વભાવથી જાગૃત હોય છે. જેવા સિદ્ધાર્થના પપ્પાએ મુનિને ના પાડી કે સિદ્ધાર્થ સૂતો છે, બાળક સૂતો છે, ત્યારે આ રાજાને ના પાડતાની સાથે જ આ મુનિએ રાજનને કીધું કે આવા પ્રકારના બાળક, આવા પ્રકારના પ્રાણી ક્યારે સૂતા નથી, એ સમયની સાથે સાથે જ પહેલાથી જાગૃત હોય છે, સ્વભાવથી જ જાગૃત હોય છે. ત્યારે બાળકે મહાન મુનિ પર અનુકંપા કરતા કરતા પોતે જાગવાનો સંકેત આપ્યો. આ જોઈને બાળક જાગી ગયું અને શુદ્ધોધનને તે દ્રષ્ટાપૂર્વક પોતાના હાથોમાં લીધો અને અસિત મુનિની સામે લઈ આવ્યા. તેમના મુખમાંથી તુરંત જ આ રહસ્યમય વાક્ય નીકળ્યું, નિસંદેહ જગતમાં આ અદ્ભુત પુરુષ પેદા થયો છે. તેઓ તેમના આસનથી ઊભા થયા, બંને હાથ જોડી અને તેમના પગોમાં પડ્યા. તેમણે બાળકની પરિક્રમા કરી અને તેને પોતાના હાથોમાં લઈ વિચારમગ્ન થઈ ગયા. બાળક સામે જોઈને અસિત મુનિ રોઈ પડ્યા અને આંસુ વહાવીને ઊંડા શ્વાસ ભર્યા. અસિત મુનિએ જેવો સિદ્ધાર્થને, જે બાળકને હાથમાં લીધું, એવાની સાથે તેમને કંઈક અલગ જ અનેરો જ આનંદ આવ્યો. ત્યારે સિદ્ધાર્થને વચ્ચે રાખી, એ બાળકને વચ્ચે રાખી એની ફરતે પરિક્રમા કરી અને તેમની સામું જોઈને ધ્રુસકે ધ્રુસકે આ રડવા લાગે છે. આ મુનિ એમને જોઈને રડવા લાગે છે. બાળકની સામે જોઈને અસિત મુનિ રોઈ પડ્યા અને આંસુ વહાવીને ઊંડા શ્વાસ ભરવા લાગ્યા. શુદ્ધોધન એટલે કે સિદ્ધાર્થના પિતા શુદ્ધોધને અસિત મુનિને આંસુ વહાવતા અને ઊંડા શ્વાસ લેતા જોયા. તેમને આ પ્રકારે રોતા જોઈને શુદ્ધોધનના રૂવાડા ઊભા થઈ ગયા. દુખી થઈને તેમણે અસિત મુનિને નિવેદન કર્યું કે હે મુનિવર, તમે આ રીતે કેમ રડી રહ્યા છો? આંસુ વહાવા છો, ઠંડા શ્વાસ લઈ રહ્યા છો? હું માનું છું કે જરૂરથી બાળક માટે ભવિષ્યમાં કોઈ વિપત્તિ નહીં આવે. અસિત મુનિએ રાજાને ઉત્તર આપ્યો, રાજન, હું બાળક માટે નથી રડી રહ્યો, તેનું ભવિષ્ય તો બિલકુલ નિર્વિઘ્ન છે, હું તો મારા માટે રડી રહ્યો છું.
જેવો સિદ્ધાર્થ, સિદ્ધાર્થ એટલે ભગવાન બુદ્ધ, જેવો સિદ્ધાર્થના પિતાએ શુદ્ધોધને જે મુનિવરને પ્રશ્ન પૂછે છે કે તમે કઈ રીતે રડો છો, આગળના ભવિષ્યમાં આમની ઉપર કોઈ આપત્તિ તો નથી આવવાની ને? ત્યારે આ મુનિવર એ રાજાને જવાબ આપતા કહે છે કે રાજન, હું આ બાળક માટે નથી રડતો, બાળકને કોઈ પણ સંજોગોમાં કોઈ પણ કંઈ થવાનું નથી, હું તો મારા માટે રડું છું. મારા માટે શું કામ રડું છું? એવું કેમ? શુદ્ધોધને પૂછ્યું કે એવું કેમ, તમે કેમ રડી રહ્યા છો? શુદ્ધોધને પૂછ્યું ત્યારે અસિત મુનિએ ઉત્તર આપ્યો, હું જરા જીર્ણ અને વૃદ્ધ થઈ ગયો છું અને આ બાળક સમ્યક સંબુદ્ધ થશે અને તેના પછી તે પોતાના સિદ્ધાંતોનું ઉત્કૃષ્ટ ધર્મચક્ર ચલાવશે, જેવું પહેલા ક્યારેય આ સંસારમાં કોઈ પણ પ્રાણીએ નથી ચલાવ્યું. સંસારના કલ્યાણ અને પ્રસન્નતા માટે તે પોતાના ધર્મ સિદ્ધાંતનો દેશના કરશે. મધ્યમાં કલ્યાણકારી થશે અને અંતમાં કલ્યાણકારી થશે. તે અર્થ તથા વ્યંજનની દ્રષ્ટિએ નિર્દોષ છે, તે પરિશુદ્ધ તેમજ પરિપૂર્ણ થશે. જે પ્રકારે આ સંસારમાં ક્યારેય ક્યાંક ઉદંબર નું ફલ પુષ્પિત હોય છે, એવા પ્રકારે અનંત યુગો પછી આ સંસારમાં ક્યારેક ને ક્યાંક બુદ્ધનો પ્રાદુર્ભાવ થાય છે. રાજન, તેવા પ્રકારે નિસંદેહ આ બાળક શ્રેષ્ઠતમ સમ્યક સંબોધિ લાભ કરશે અને એવું કર્યા પછી અસંખ્ય પ્રાણીઓને આ દુઃખમય સાગરની પાર સુખની અવસ્થામાં પહોંચાડશે.